પાલનપુર શહેરમાં જળબંબાકારની પરિસ્થિતિ સર્જાઈ તો પાલનપુર શહેરમાં ચાર ઇંચ જેટલો વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી. જનતાનગર તેમજ મફતપુરા વોર્ડ નંબર ચારના રહેણાંક મકાનમાં ઘૂસ્યા પાણી તો લોકોની ઘરવખરી સહિત માલસામાન પાણીમાં ગરકાવ. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે પાણી નિકાલ કરવામાં આવે તેવી લોકમાંગ.
ऑल इंडिया मजलिस इत्तेहादुल मुस्लिमीन ना जिला अध्यक्ष साजिद मकरानी। पालनपुर के वार्ड नंबर चार जनता नगर में पिछले पंद्रह से बीस सालों से ये लोगों के ऊपर मुसीबत आती है कि यहाँ पाँच सात इंच बारिश हो जाता है तो लोगों के घरों में पानी भरा जाता है, लेकिन आज तक नगर पालिका हो, यहाँ के पार्षद हो या यहाँ के कलेक्टर साहब हो, आज तक उन्होंने कोई व्यवस्था की नहीं है पानी का बाहर निकाल करने की। तो क्या ये लोग बरसों बरस तक ऐसे ही पानी में रहेंगे? हर बारिश में इनका जो घर का सामान है, किचन का जो रसोई का सामान है, इलेक्ट्रॉनिक्स का जो सामान है, वो सारा सामान इस बारिश में तहस नहस हो जाता है। तो मैं यहाँ के नगर निगम और यहाँ के कलेक्टर साहब को निवेदन करता हूँ कि इस पानी की जल्द से जल्द निकालने की व्यवस्था की जाए, ताकि इन लोगों की जो घर की हालतें हो रही है, बच्चों की हालतें हो रही है, बच्चों के स्कूल की किताबों की जो हालतें हो रही है, उसको भारी नुकसान न झेलना पड़े। और यहाँ के प्रशासन से भी अपील करता हूँ कि जल्द से जल्द ये पानी निकाल कर उसका सर्वे किया जाए और इनको सहाय देने की मांग की जाए। પાલનપુરનો જનતાનગર વિસ્તાર વોર્ડ નંબર ચારમાં આવે છે. સામાન્ય વરસાદ થતાં અહીંયા જનજીવન અસ્તવ્યસ્ત થઈ જાય છે. આજે આખી રાતથી વરસાદ ધીમી ધારે ચાલુ હતો. સવારે ચાર વાગ્યા પછી બેસુમાર વરસાદ પડતા જનતાનગરના અંદર દોઢસોથી સવાસો મકાન પાણીમાં ગરકાવ થઈ ગયા છે. લોકોની ઘર વખરી બગડી ગઈ છે, લોકોનો ઇલેક્ટ્રોનિક સામાન બગડી ગયો છે. લોકોએ પોતાના સવારથી જ ઘર છોડી અને બાજુમાં એમના સગા સંબંધી અથવા કોઈ બાજુમાં કોઈ ઊંચું ઘર હોય ત્યાં આશરો લઈ લીધો છે. આ સમસ્યા છેલ્લા વીસ વર્ષથી પાલનપુર શહેરની અંદર જનતાનગર વિસ્તારમાં છે. અહીંયા ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય, નગરપાલિકા હોય કે કલેક્ટરશ્રી હોય, વારંવાર રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી આ પાણીનો કોઈ નિકાલ નથી. મેન રોડનું પાણી પણ અંદર જનતાનગરમાં આવે છે અને જનતાનગર વિસ્તારનું જે આગળ પાણી જવાનો રસ્તો હતો એ તમામ સોસાયટીઓવાળા અને બિલ્ડરવાળાઓ બંધ કરી દીધો છે.
નગરપાલિકાને અને કલેક્ટરશ્રીને આ વખતે મારે કહેવું પણ છે અને ચેતવણી પણ આપવી છે કે જો આ લોકોનો હવે પછી નિકાલ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન થશે. તેની સઘળી જવાબદારી જે તે ચૂંટાયેલા અધિકારીઓ, જે તે નગરપાલિકાના અધિકારીઓ અને કલેક્ટરશ્રી સાહેબની રહેશે. માટે લોકોને હજારોનું ઘર વખરીનું સામાન થયું છે, તેનું વળતર આપવામાં આવે એવી માંગણી સાથે આજે અમે અહીંયા આ વિસ્તારના લોકો, આ વિસ્તારના રહીશો માંગણી કરી રહ્યા છીએ.
બાજુના ઘરમાં આવીને અમે બેઠા, અમારે પાણી ખૂબ ભરાઈ ગયું હોય, બધો સામાનમાં ઊંધો થઈ ગયો છે. અમારા પાસે કોઈ નહીં પહેરવા લુગડા નહીં કાંઈ ને મને દેખાતું નહીં હે.
આંખોથી દેખાતું નહીં.